લખપત તાલુકાના વર્માનગર શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય ખાતે આજે ધોરણ દસની પરીક્ષાનો શાંતિપૂર્ણ પ્રારંભ થયો હતો. શાળાના સાત બ્લોકમાં એકસો બાસઠ વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આજે સવારે વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી ચોકલેટ આપીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય તેમજ સ્ટાફ, વાલીઓ અને એકતા વિકાસ સમિતિ પાનધ્રોના મંત્રી અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એકતા વિકાસ સમિતિના સભ્યોએ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરી શાળા તેમજ વાલીઓનું નામ રોશન કરો તેવી શુભેચ્છા પાઠવી હતી.
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમે ઘડોલી ગામથી આવીએ છીએ. અમારી શાળાનું નામ શ્રી સરકારી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક છે. અમે પ્રથમવાર પરીક્ષા દેવા આવીએ છીએ તો ખૂબ આનંદ થાય છે અને ગુજરાતીનો પેપર છે.
આજરોજ ધોરણ દસ અને ધોરણ બાર ઉત્તર ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજે અમારી સ્કૂલની અંદર ધોરણ દસ અને ધોરણ બાર બંનેના કેન્દ્રો છે, જેમાં અત્યારે સવારના સેશનની અંદર ધોરણ દસની અંદર કુલ સાત બ્લોક છે. એમાં ગુજરાતી માધ્યમના એકસો ને બાવન વિદ્યાર્થીઓ છે અને ઇંગ્લિશ મીડિયમ અંગ્રેજી માધ્યમના કુલ અગિયાર વિદ્યાર્થીઓ છે. એમ આજરોજ કુલ એકસો બાસઠ વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપવાના છે. તો આ સર્વે વિદ્યાર્થીઓ પોતાની ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઉચ્ચ શિખર પ્રાપ્ત કરે એવી મારા વતી અને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.